નમસ્કાર દર્શક મિત્રો ટીવીએટી ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવીએટી ન્યૂઝ ગુજરાતની ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કોમર્સ મિનિસ્ટર શ્રી પિયુષ ગોયલ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયાને લખવામાં આવ્યો પત્ર ભારતના હીરા ઉદ્યોગ ઉપર અમેરિકા દ્વારા નાખવામાં આવેલા ટેરિફથી એની અસર મોટા પ્રમાણમાં રત્ન કલાકારો ઉપર પડી શકે છે માટે રત્ન કલાકારને કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર તાત્કાલિક મદદ કરવા લખાયો પત્ર ગુજરાતમાં સુરત ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ કામ કરતા રત્ન કલાકારો માટે બાબતે પગલાં ભરવાની કરાય માંગ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા રત્ન કલાકારોને મદદ કરવાની આપવામાં આવેલ બાહેન્દ્રી પણ કરાયો લેખ મુખ્યમંત્રી દ્વારા કમિટીની રચના બાદ સરકાર દ્વારા હજુ સુધી સહાય નથી કરાઈ કોઈ પણ જાહેરાત મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલ કમિટીની કમિટીની આ ગુજરાતમાં સચિવ એમ કે દાસ ગૃહમંત્રી હર્ષ શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનશેરિયા અને ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂત પણ સમાવેશ કરવામાં આવ્યો તો મુખ્યમંત્રી દ્વારા રત્ન કલાકારોને મદદ કરવા એક્શન પ્લાન તૈયાર કરવાની વાત બે દિવસ કરવામાં આવી હતી છવ્વીસ દિવસ થયા છતાં પણ રત્ન કલાકારો માટે સરકાર દ્વારા કોઈ જાહેરાત નહીં મુખ્યમંત્રી દ્વારા આવેલ રત્ન કલાકારો બાયંત્રી બાદ સુરતમાં ચાર રત્ન કલાકારોએ કરી આત્મહત્યા છતાં પણ સરકારની આંખો નથી ખુલતી અને રચાયેલી કમિટી પણ લોકો સમક્ષ નમસ્કાર હું છું બાળસ્ટાર ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી શ્રમ અને રોજગાર મંત્રી કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા કોમર્સ મિનિસ્ટર યુષભાઈ ગોહેલ એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યું છે એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર

અને જે કમિટી બનાવી હતી એ કમિટી ને આજે પચીસ થી વધારે દિવસો આત્મહત્યા કરી છે છતાં પણ સરકાર રત્ન કલાકારોને મદદ કરવા માટે હજુ સુધી આગળ આવી નથી ખાલી બાહેધરી આપી છે કમિટી બનાવી છે તો આ કમિટી શું કરી રહી છે એક્શન પ્લાન બે દિવસ નો હતો આજે પચીસ થી વધારે દિવસ થયા છે અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે રત્ન કલાકારો ની સાથે સરકાર છે કે નથી ખુલાસો કરવો જોઈએ અને આ જે કમિટી કમિટી છે છે કઈ દિશાની અંદર કામ કરી રહી એની માહિતી મીડિયા સમક્ષ આવી અને લોકો સમક્ષ મૂકવી જોઈએ જેથી કરી લોકોને સરકાર ઉપર વિશ્વાસ વધે અને રત્ન કલાકારોને એમ થાય કે સરકાર અમારી પડખે છે ને સરકાર અમારી મદદ કરવા માટે તત્પર છે